હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારી એકસો સિત્તેર સબસ્ક્રાઈબર વાળી ચેનલમાં.
હેલો મિત્રો, તમારે સિત્તેર સબસ્ક્રાઈબર ચેનલમાં સિત્તેર જોવે પચાસ પચાસ જોઈએ.
એ તો એકસો સિત્તેર પણ જોઈએ ખાલી પચાસ જણા જ. પર અઠવાડિયા પંદર દીમાં એકવાર તો આવા જોઈએ નાનીના ઘરે,
એક ફેર આવવાનું,
समझ रहे हो आप? समझ रहे हो?
એક બે દી એક બે દી રોકાય થઈ જાવ પછી પાહો
મામાના ઘરે. એને અહીંયા આવવા જ, અહીંયા મજા આવે ને એવી ક્યાંય મજા આવતી જ નથી.
ક્યાંય ન આવે
એટલે અઠવાડિયામાં કે પંદર દી એક રાત તો અહીંયા રોકાય જ.
આવું. અને
ભાણુભાઈને મામા હારે એવી લાગણી છે ને, મામા હારે હોય તો ઠીક, પણ નાનીના હારે અને બીજા બે નાના મામા હારે લાગણી છે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
મારે હું તમારું કામ કરી રાખતો. તો ચાલો મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરશું અહીંથી. બેના રહેજો અમારે હારે. અને આજનો વ્લોગ બનાવશે દર્શન.
કાલે ગણપતિનું વિસર્જન હે તો હું એટલે આવ્યો છું ગણપતિનું વિસર્જન કરવા. તો વિસર્જન કરીને એક દી રોકાઈને પાછો વયો જઈશ. હા, અરે નિશાળા તો પેપર તો એમાં ગુલી મરાઈ ગઈ. તો એને ગણપતિનું વિસર્જન હશે તો એમાં તમને જરૂર રહેજો અને કાલનો તમને દેખાડીશ કે વિસર્જન કે કેમ થાય છે બધું.
अरे कहना क्या चाहते हो?
એટલે હે ને દર્શન આવ્યો હે ગણપતિ બાપાના વિસર્જનમાં. અમે જે સ્થાપનામાં શેરીમાં કરી છે ને, તો અહીંયા ઘણા દર્શનના મામા, ઘણા મામા દર્શનના હે,
क्या बात कर रहे हैं?
વીસ પચીસ દર્શનના મામા હે, નાના મોટા નાના મોટા બધા. અને દર્શનને આવે એમની હારે મજા. તો અમે જ્યારે ગણપતિની સ્થાપના કરી ત્યારે દર્શને કીધું કે દર્શન આપણું વિસર્જન થાય ને એટલે તું આવજે, ડીજે બીજે રાસ ગરબા બધું વિશે
अभी मजा आएगा ना भिड़ो।
બહુ મજા આવે વિસર્જનના દિવસે. તો કાલનો વ્લોગ જોવાનું ખાસ ભૂલતા નહીં. અમે કાલે વ્લોગ બનાવશું, એ વ્લોગમાં તમને બધું દેખાડશું, ગણપતિ બાપાનું વિસર્જન એકડે એકથી હો સુધી.
ખાસ ભૂલતા નહીં
તો કાલનો વ્લોગ જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં અને પૂરો વીડિયો જોતા જાઓ.
ને ખૂબ આનંદ આવશે.
ખાલી પચાસ સબસ્ક્રાઈબર છે, અમારે એક હજાર કલાક તો થઈ ગઈ છે, હવે
હા, એક હજાર કરવાની
ओ गॉड, एक बार दिला।
છે
હવે ત્રણ હજાર કલાક બાકી રહી, ગાયો ઘા થઈ ગઈ છે.
એટલે ઘાયો ઘા થઈ જાય.
બસ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. તમે તમારા હગાવાલાને કહી દો સબસ્ક્રાઈબ કરો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, એમ સબસ્ક્રાઈબ કરાવી દો ને દર્શન.
હા, ને મેનલી તો હેને નિશાળની રજા પડી જાય શનિવારે, તો શનિવાર સાયન્સનું પેપર હશે અમારા સ્કૂલમાં, તો એને પેપરની રજા થઈ ગઈ ને પેપરનું વચાણું નહોતું મારે.
અચ્છા, દર્શન કેટલામાં ભણે તું?
હું સેવન સ્ટાન્ડર્ડમાં ભણું છું,
સેવન સ્ટાન્ડર્ડ. ગુજરાતીમાં કે ગુજરાતીમાં કેટલા લાગે?
એટલે હું સાતમામાં ભણું છું. મારી સ્કૂલનું નામ જ્ઞાનગંગા સ્કૂલ છે અને હું ઇંગ્લિશ મીડિયમમાં છું.
ઇંગ્લિશ મીડિયમમાં. હું ઇંગ્લિશ મીડિયમમાં નથી, હું ગુજરાતીમાં હતો.
ओ भाई मारो मुझे मारो।
અને નિયતિ અમારે ઇંગ્લિશ મીડિયમમાં આવ્યા પણ ગુજરાતી નથી આવડતું.
<laughs>
गजब बेइज्जती है।
એને પૂછજે એબીસીડી આવડે નિયતિને દર્શન, તો એમ કહે છે ના મને નથી આવડતી કે એબીસીડી નથી એટલે
હા, એબીસીડી નથી આવડતી.
એટલે એબીસીડી કેમ બોલે ખબર? એબીસીડી. પછી મારે કાંઈ નહીં, એબીસીડી બોલતા આવડે ખાલી એબીસીડી, પણ ભાઈ E F G I J K A કાંઈ નથી આવડતું.
બીજું કઈ L M N P Q R S T U V W X Y.
હા, અત્યારે ક્યાં નિયતિ ઘરમાં?
નીકુ તો ગઈ અત્યારે ટ્યુશનમાં, તો ટ્યુશનમાં આવીને કહે છે કે એબીસીડી બોલી, હું બોલે તમને દેખાડીશ. તો એ કેટલા વાગે આવશે?
આમાં દર્શન છે ને ઘણો હોશિયાર છે
कैसा लगा मेरा मजाक?
મિત્રો. એને ઇંગ્લિશ જ્યારે દર્શન લગભગ કેટલું ત્રીજું ચોથું ભણતો ને ત્યારનું ઇંગ્લિશમાં એવી વાતો કરે ને એવા એવા એને શબ્દ મોઢે યાદ હે ને કે અમારા જેવા મોટાને એવા શબ્દ યાદ ન રહે, એવા શબ્દ એને યાદ હોય દર્શનને. એનું એજ્યુકેશન ઘણું સારું, હોશિયાર હે દર્શન. દર્શન આવું ને આવું ભણે તો સારું, તો દર્શન આગળ વધશે.
તો એવું તો ભણવાનું જ હોય ને.
પણ ના, તાર મમ્મી પપ્પા કહે કે રેઢિયાર થઈ ગયો, રખડતો હશે.
આઈ તો મોટો થયો ભાઈબંધ ભેગું રખડવાનું હોય ને,
હજી એવડો મોટો નથી ભાઈબંધ ભેગું રખડવાનો કાંઈ, એવડો મોટો થઈ ભાઈબંધ મોટા, પણ તું ક્યાં મોટો થયો?
તો ભાઈબંધ મોટા હે.
એકલું વહી જવાય કોઈને પૂછીને?
ના, પૂછીને જાવ.
એક દિવસ કેવું થયું, કોઈ ઘરે કોઈ હતા નહીં, દર્શન નહીં ના ઘરે કોઈ. અને ધ્રુવિશા ભાણી હે બેન હે, હા હા દર્શનની બેન છે નાની ધ્રુવિશા.
મારી નાની બેન
તો એમાં કેવું થયું
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે એમના બાલ મંદિરે જાય છે, આટલો પૂછ્યા વગર બાલ મંદિરે પૂછ્યા વગર ઘરે આવતી રહે, અને ઘરે જોયું તો કોઈ નહીં, બધા બહાર ગયા. તો અહીંયા અમારા ઘરે ફોન, આશીષના ફોનમાં ફોન આવ્યો કે મારા ઘરે કોઈ કે મારા પપ્પાને ફોન કરીને કહો ને કે ઘરે કોઈ નથી, હું એકલી હોઉં.
ઈ કે પપ્પા ફોન કરો.
આવું કર્યું ધ્રુવિશા ને દર્શન હવે આખું સમજાય.
હા, એ ભલા બધાય બારે ગયા હતા તો ધ્રુવિશા એકલી આવી ગઈ. કોઈ મેડમને મેડમને કહે એટલે મેડમ આ ઘરે ફોન કરી દે એટલે એટલે આવી જાય. એટલે એક દી માટે જ ગયા હતા, રોજ નથી જતા. તો એક દી માટે ગયા હતા બારે, તો એને ગયા તો આ એક ધ્રુવિશા રહીને, હા, એને પૂછ્યા વગર આવતી રહે, કોઈને ખબર નહીં કે એને ભાભુ તેડવા જાય તો એને ખબર નહીં, એ ગોતતા હતા, એ આવતી રહે. તો અહીંયા ઘરે આવી, મારો ફોન અહીંયા ઘરે હોય ને તો ઘરેથી એ ફોનમાં ફોન કર્યો હતો અર્જુન મામામાં, એટલે આશીષ મામામાં કર્યો હતો, આશીષ મામા કર્યો હતો.
આશીષ મામા કર્યો હતો ફોન. હા, આશીષ મામાનો ફોન નંબર એને એમ આશીષ મામાનો કોન્ટેક્ટ નંબરમાં આશીષ મામાનો ફોટો હે ને, તો એને ખબર પડી કે આશીષ મામાનો ફોન, તો એમાં ડાયરેક્ટ એને ફોન કરી દીધો.
હા, ફોન કરી દીધો.
એટલે આશીષ મામાના ફોનમાં ફોન આવી ગયો હતો એમ.
નકર મારા મમ્મીનો જૂનો ફોન હે ને એમાં બધાયના ફોટા હે, એટલે એમાં ફોટા જોઈને ફોન કરતી. મારા ફોનમાં કાંઈ ફોટા નથી, એટલે મારા ફોનમાં બધાય નામ જ છે ઇંગ્લિશમાં, એટલે એને તો ઇંગ્લિશ આવડે નહીં, તો એટલે એને હેને આશીષ મામાનો ફોટો જોઈને ખાલી એમાં ફોન કરી દીધો.
તો ચાલ દર્શન, તું લોક બનાવી નાની હારે વાતો કર, હું જાઉં માવો લેવા.
માવો લેવા. હે કલાક જેવું થયું છે અને અત્યારના વાગ્યા છે સાડા પાંચમાં પાંચ મિનિટની વાર છે. તો અર્જુન મામા ગયા છે અત્યારે માવો લેવા, તો તમને દેખાડું. ચંપો પંપો પહેરીને જાય છું. મોલી મોલી હતા જો ઊભી થઈ ગઈ, એમ લાગે બારે જાય. અર્જુન મામા ગયા છે.
દર્શન અહીંયા જા, ખાય પોલીસને ફોન કર. હાલ કરના.
એ બધા જુગાર અમે જુગારિયા હે. હાથમ આઠમ વાગી ગઈ તોય જુગાર ચાલુ છે. એટલે જુગાર જ રમતા કાજી મામા રોજ રમે તોય જુગાર ચાલુ છે.
સાચી વાત, હાથે માઠે ગઈ તોય જુગાર રમે છે. તો મિત્રો, તો નીકુ નિશાળ નિશાળ ટ્યુશનમાંથી નીકુ આવી ગઈ છે, ખાતી છે સેન્ડવિચ. ક્યાં નીકુ? ઘરમાં દેખાતી નથી, બહાર ગઈ લાગે. બહાર શેરીમાં સેન્ડવિચ વેચે છે ને, સેન્ડવિચ ખાવા ગઈ લાગે. મોલી, તારે સેન્ડવિચ ખાવી? સેન્ડવિચ હમણાં આવે હો. હા, તો આવી ગયો સેન્ડવિચ લે. હું થયું, ન લાવી સેન્ડવિચ?
દર્શન ગયો લેવા, મને ના પાડી.
તને ના પાડી તો જવાય, બીજી વાર જાય તો ના જ પાડે ને.
ના, ઈ એમ કેતા હતા પારા ભેગ્યા.
તો તો ક્યાં દર્શન મેકીને આવી?
એમ ટપુ ભેગો ગયો.
ટપુ ભેગો સેન્ડવિચ લેવા. કેટલી એક આપે? કેટલી આપે?
જેટલી લેવી હોય એટલી.
હા, તો એક મારા હાટું લેતી આય. જા જા, એક લેતી આય, જા મારા હાટું. સેન્ડવિચ ખાવાની જ મજા આવે મિત્રો. અને અને એ તે બીજા કોઈ વેચતા હોય ને શેરીમાં, એ સેન્ડવિચ ખાય ને એટલે બહુ આનંદ આવે. આમ થાય, આપણે જે ઘરની સેન્ડવિચ લઈ ખુદના પૈસાની ખાય ને એમાં મજા નથી, પણ બીજા કોઈ ખવડાવતા હોય, વેચતા હોય, એ સેન્ડવિચ ખાય ને એમાં મજા આવે. જો આ નીકુ થાળી ભરીને આવતી રહી.
બિસ્કીટ એપા.
બિસ્કિટ એવું.
ખાલી સેન્ડવિચ જ
મિત્રો, મારે સેન્ડવિચ ખાવી છે. દર્શન લેવા ગયો, વધારે લાવે તો ખાઈશ.
એ બા,
સેન્ડવિચ ખાવી તને બિસ્કિટ દઈશ. હાલ બિસ્કિટ તોડ દો, હાલ બિસ્કિટ ખવડાવવા. બિસ્કિટ ખાવું? ક્રીમ વાળું હે મોલે, ક્રીમ વાળું આવશે.
કોણ હે?
દર્શન હે, દર્શન. આવી ગયો ભાઈ, આવી ગયો.
બે બે એમ કીધું માં બેન ની આપો તો બે ઉપર લીધી, નીકુ બે લઈ આવી.
મેં મેં એમ કીધું દર્શન આઠ આપો તો આપી. મેં કીધું મારા ભાઈ આઠ આપો તો આપી.
આપી ને
મારા ભાઈ બે બે.
માર પાસે બે હે તો એટલા ત્રણ થઈ ગઈ, ચાર થઈ ગઈ.
મારે ખાવી હતી મારે.
અને તીખો ભાગ ખાવો, મોરો ભાગ નથી ખાવો.
મોરો હું ખાઈ જઈશ. ખમ એમાં નીચે રાખ, નીચે કચરો ઢોરાય છે. ખમ કંઈક રાખ નીચે, કંઈક થાળી બાળી. તો મિત્રો, દર્શન ગયો માથું ઓરાવો. માથું ઓરીને પછી દર્શન માઇક લઈને વાત કરશે, એટલે બોલશે વ્લોગમાં માઇક લઈને.
હે
A few moments later.
અત્યારે મારું નોર્મલ વોઇસ જો કેવું લાગે છે અને એને તમે એને mic લઈ આવીશ ને તમે mic નું કહીજો રિસ્પોન્સ કેવું સારું લાગે છે. અને તમારામાં એને ઘણા માણસ કહે છે કે એને mic લઈ આવો, mic લઈ આવો. કોમેન્ટમાં ઘણા માણસ કોમેન્ટ કરે છે. તો mic લીધું છે અને તમે કહીજો કે કેમાં સારું લાગે. હું રહ્યો mic લેતા આવું ને પછી તમને દેખાડું.
તો મિત્રો, દર્શન ગયો mic લેવા ને mic લઈને આવે પછી આપણે વીડિયો શૂટ કરશું.
ગાઈસ ગાઈસ મને મોરું મોરું નથી થતું, એટલે મોરું મોરું રાખી દો ને તીખું ખાઈ જાય.
ગાઈસ, આવી ગયો હું. આ છે, આ કંપનીનું છે કે એટ, કે એટ કંપનીનું છે, વાયરલેસ માઇક્રોફોનનું હે હે ચાઇની ચાઇના કંપની, ચાઇનીઝ જ છે, ચાઇનાની કંપની.
કે એટ વાયરલેસ માઇક્રોફોન, ચાઇનીઝ. હા, ચાઇનીઝ જ છે એ, ચાઇના કંપની.
ને જો ને હવે તમને દેખાડું ને આવું છે. આ ફોનમાં લગાડવાનું અને આ mic છે, જે આ mic છે અહીંયા વાં ચીપિયો છે આમ રખ રાખવાનો અને એ વાયરલેસ છે.
તો ચાલો હવે આપણે ફોનમાં mic ફિટ કરીને આપણે આપણે દર્શનનો વીડિયો શૂટ કરશું.
ગાઈસ, આ કેવો પોચો પોચો
હવે રાખ હવે જો હવે હું રાખીને તમને દેખાડું કેવું રિસ્પોન્સ આવે, તમે કહીજો.
તો ગાઈસ, આ mic છે ને હવે તમે કહો કે એને mic વગર સારું વોઇસ આવે છે કે mic ના હારે વોઇસ સારું આવે? ને જે તમારી ડિમાન્ડ હતી કે mic લાવો તો mic લઈ આવ્યા છે ને તો એને હવે રિસ્પોન્સ સારું આવવું જોઈએ વિડીયોમાં. ને કહેજો કે તમને અવાજ કેવો આવે છે mic નો.
તો ચાલો મિત્રો, હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.
મિત્રો, હવે પૂરું કરશું અને કાલના લાઈક કરજો અને કાલનો વ્લોગ જોતા ભૂલતા નહીં.
હવે મળશું કાલે. વ્લોગ સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મેન
કાલે ગણપતિ વિસર્જનનો વીડિયો આવશે, તો એ વીડિયો જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
વિનંતી.
હવે અમારે ખાવીએ સેન્ડવિચ. જો નીકુ ખાવા બેસી ગઈ છે અને અમારે ખાવીએ સેન્ડવિચ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.
તો હવે પૂરું કરશું.
હર હર મહાદેવ, જય શ્રી રામ.
મહાદેવ, જય શ્રી રામ.
ચાલો
ચાલો.
रुको जरा, सबर करो।
ઉબારી બોખી.
ચોખા તો બધા હોય.
બોખાત બધા હોય. સેન્ડવિચ કેવી છે જો, સેન્ડવિચ તીખી બહુ છે. એક બટકું ભર્યું તો તીખી લાગી.
ગાઈસ, સારું ગરમ ગરમ આપી બધાય.
જો અમે બે બે લઈ આવ્યા, ભાઈ બેન નું કહીને બે બે ઉપાડી આવ્યા હી જો.
દર્શને કીધું મારે બે બે નાખે નાખો, ઈ એક કરીને બે લે. મેં મારા ભાઈ હાથે નાખો, હું બે કરી છે.
અહીંયા કેટલા મેં સાત આઠ છોકરા ગયા હતા અહીંયા લેવા, તો બધા બે બે લઈને આવતો, એક હામટું ખોખું પૂરું અહીંયા ને બધા બે બે લઈ.
તો ચાલો ચાલો.
ચાલો હવે મળી કાલના વ્લોગમાં.